હેલો, એ જય હિન્દ સાહેબ.
જય Hind police control Bhavnagar. હાજી.
એ થોડીક વાર પહેલા મેં આમાં ફોન કરેલો કંટ્રોલ રૂમમાં,
હમ હમ શું નામ આપનું?
ગડુલા ગામથી વિષ્ણુભાઈ ભીલ બોલું. આ પોલીસ બંદોબસ્ત બાબતમાં દાઠા પોલીસ બંદોબસ્ત આપતી નથી એ બાબતમાં હમણાં મેં પીઆઈ સાહેબ સાથે વાત કરી, શ્રી ચેતનકુમાર મકવાણા સાહેબ સાથે.
હલો. હા હા.
મેં કીધું સાહેબ આ ગુનો બનવાની આશંકા છે સાહેબ, આપણે બીએનએસ ધારા પિસ્તાલીસ એકસો નેવ્યાસી પેટા કલમ પાંચ મુજબ ને એકસો નેવું મુજબ, તો સાહેબ તમારો તમને તમારી પાસે અધિકાર છે એકસો અડતાલીસ એકસો સિત્તેર મુજબ તમારે તમારી પાસે અને મેજિસ્ટ્રેટ પાસે સત્તા છે કે ગુનો અટકાવવાનો, ગુનો બીનો હોય કે નો બીનો હોય.
હમ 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 હમ
તો હવે એ સાહેબ એમ કહે છે કે ફોન ઉપર માં ઠોકો માં કે, અને તો તમારે કે આમાં આમાં એક સ્ટેટમેન્ટ દેવું પડે.
હમ હમ
મેં કીધું કઈ ધારા હેઠળ સ્ટેટમેન્ટ દેવું પડે મેં કીધું.
હમ
એટલે આમાં આમાં સાહેબ અમે કાયદા પ્રમાણે અમે ગુનો આમ ગુનો બનાવવાની જાણ કરતા હોય તો એમાં એમાં અમારે સ્ટેટમેન્ટ દેવાની જરૂર પડે આમાં?
કામ કરો પહેલા તમે એવું લાગે તો તમે ત્યાં રૂબરૂ સાહેબને મળી જવો.
હે સાહેબ સાહેબ છે ને સાહેબ હરખો જવાબ આપતા નથી,
આપણને ત્યાં તમે રૂબરૂ મળી જવો ને તમ તારે, બરાબર? રૂબરૂ મળીને વાત કરી જુઓ એમની સાથે.
એવું છે. મેં મેં ફોન ઉપર તો વાત કરી છે.
યારે આ ફોન ઉપર વાત કરીને એવું લાગે તો ત્યાં રૂબરૂ જઈને તમે મળી જવો. તમારે ગઢુલા કેટલું થાય ત્યાંથી દાઠાથી?
એ થતું છે વીસ એકવીસ જેવું, વીસ જેવું, વીસ એકવીસ કિલોમીટર થતું છે.
હે હા, કાંઈ વાંધો નહીં. ત્યાં બરાબર આપણે ત્યાં જે આપણે ગામના જે આગેવાનો ને હોય સાહેબને રૂબરૂ વાત કરી જવો, જે પ્રશ્ન હોય એટલે તને નિરાકરણ આવી જાય પેલા એનું.
હા, કાલે તો લેખિત આપ્યું કાલે, પછી તો કેટલા ધક્કા ખાવા.
હા, પણ લેખિત ટાઈપ એટલે જ એટલે જ વાત કરું છું પેલા કે એ રીતે તમે રૂબરૂ ત્યાં મળી જવો, બરાબર?
હમ
એમાં પણ કોઈ કાર્યવાહી ન થાય તો તમે જાણ કરજો અમને તમ તારે, બરાબર? સાહેબને વાત કરી લઈશું.
અરે પણ સાહેબ લેખિત આપ્યું છે, ફોન કર્યો છે, તો હવે કેટલી બધી હમણાં ફરિયાદ હમણાં કોઈની એફઆઈઆર ફાડો હોય તો ધક્કા ખાવા પડે. આપણે જાણ કરી છે અમે ગુના બાબતમાં, તો અમારે એના માટે ધક્કા ખાવાના?
હમ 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 હમ
હે, આવું કાં કાયદામાં લખેલું છે?
ધક્કો ખાવાની ક્યાં વાત કરું, રૂબરૂ મળવાની વાત કરું છું, પેલા મુલાકાત કરવાની વાત કરું છું.
ઈ ઈ ઈ સાહેબનું સાહેબ એટીટ્યુડ છે ને અલગ ટાઈપનું છે, હરખો કોઈને જવાબ આપતા નથી. હું તમને ચોખ્ખા શબ્દમાં કહું
હમ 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 બરાબર છે.
એમ. હવે ફોન ઉપર માં ઠોકો એવી રીતે ભાષા એને વપરાય પેલા
હમ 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 હમ
એમ. હવે જો આ કાંઈ પણ ગુનો બીનો આમાં જવાબદાર પછી પોલીસ તંત્ર રહેશે આમાં.
બરાબર. હમ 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 કાંઈ વાંધો નહીં, એવું લાગે ને બરાબર તો આપણે મહુવા જે છે ને ડીવાયએસપી સાહેબ વાત કરી લો, કાંઈ પ્રશ્ન બીજો એવું હોય તો
તો નંબર આપો તો ડીવાયએસપી સાહેબનો.
ત્યાં રૂબરૂ તમારે ત્યાં પહેલાં જવું પડશે.
લ્યો,
હમ હમ તો કે તમને કાંઈ પ્રશ્ન હોય તો બસ તમારે ત્યાં રૂબરૂ રજૂઆત તો કરવી પડે ને પેલા.
એ કાંઈ વાંધો નહીં સાહેબ, અમે અમે ફરજ બજાવીએ છીએ નાગરિક તરીકે, પોલીસ ઉપર ભરોસો રાખીએ છીએ, પણ પોલીસ જે વર્તન કરે ને એમને અહીંયા બધું ઊંધું કરે છે.
તમે ફોનમાં જે વસ્તુ પ્રશ્ન, બરાબર? હમ ના ના, સાચી વાત છે પેલા. ના ના, કાંઈ વાંધો નહીં પેલા, બરાબર? અમે તમને સપોર્ટમાં જ છીએ તમ તારે, બરાબર?
હા, સપોર્ટ એ તો અરજીઓ આપી છે હમણાં ફરિયાદી તરીકે અમારે ગુનો બીનો હોય તો વાત અલગ છે.
કાંઈ પ્રશ્ન હોય, કાંઈ હોય, હા, અમે સાહેબને ત્યાં વાત કરી દઈશું પેલા.
એ હા.
ઓકે.